નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 18 ડિસેમ્બર 2023ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ અને જામનગર. આ 6 મોટામાં મોટા માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના ભાવતાલથી. સૌપ્રથમ આવે છે ચણા, 1000થી 1111 રૂપિયા ભાવ રહ્યો આજનો. અડદ 1250થી 1860 રૂપિયા, ધાણા 1250થી 1400 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 850થી 943 રૂપિયા, જુવાર 550થી 898 રૂપિયા, બાજરી 380થી 491 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 600 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો 1224થી 1355 રૂપિયા અને મગફળી જીવીસ 1286થી 1482 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ગુવાર ગમ 980થી 980 રૂપિયા, એરંડા 1080થી 1125 રૂપિયા, ચણા 1000થી 1190 રૂપિયા, અડદ 1600થી 1909 રૂપિયા. મગની વાત કરીએ તો મગ 1500થી 1886 રૂપિયા, તુવેર 1975થી 2162 રૂપિયા, ધાણા 1200થી 1596 રૂપિયા, સોયાબીન 800થી 986 રૂપિયા, બાજરી 400થી 484 રૂપિયા, તલ સફેદ 2500થી 3084 રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો 500થી 607 રૂપિયા, ઘઉં લોકવન 480થી 575 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1306 રૂપિયા, મગફળી 1000થી 1415 રૂપિયા અને કપાસ 1250થી 1409 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કલોજી 3199થી 3199 સેમ ભાવ રહ્યા. સિંગદાણા 1700થી 1775, જીરું 6500થી 7550, રાયડો 930થી 1005 રૂપિયા, એરંડા 1100થી 1135 રૂપિયા, ચણા 950થી 1130 રૂપિયા, રસકા બીજ 3100થી 3725 રૂપિયા, સુવા 2050થી 2425 રૂપિયા, મેથી 950થી 1240 રૂપિયા. અડદની વાત કરીએ તો 1550થી 1860 રૂપિયા, મગ 1450થી 2189 રૂપિયા, તુવેર 1560થી 2166 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1111થી 1450 રૂપિયા, સોયાબીન 910થી 946 રૂપિયા, જુવાર 900થી 1085 રૂપિયા, લસણ 2300થી 3551 રૂપિયા, વરિયાળી 1200થી 1700 રૂપિયા, મરચાં ચૂકા 1400થી 3200 રૂપિયા, તલકાળા 2811થી 3260 રૂપિયા, તલ સફેદ 2690થી 3150 રૂપિયા, ઘઉં ટુકડા 536થી 602 રૂપિયા, ઘઉં લોકવન 513થી 562 રૂપિયા, મગફળી ઝીણી 1120થી 1325 રૂપિયા, મગફળી 1115થી 1440 રૂપિયા, કપાસ 1190થી 1490 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કલોજી 1300થી 3151 રૂપિયા, જીરું 5901થી 8126 રૂપિયા, રાયડો 931થી 951 રૂપિયા, એરંડા 701થી 1106 રૂપિયા, ચણા 951થી 1121 રૂપિયા. અડદની વાત કરીએ તો 800થી 1831 રૂપિયા, મગ 800થી 1821 રૂપિયા, ડુંગળી સફેદ 180થી 371 રૂપિયા, તુવેર 571થી 2241 રૂપિયા, ધાણા 1000 રૂપિયાથી 1571 રૂપિયા, સોયાબીન 801થી 936 રૂપિયા, લસણ 1991થી 3621 રૂપિયા, ડુંગળી ફક્ત 71 રૂપિયાથી 491 રૂપિયા, મરચાં ચૂકા 1301થી 4801 રૂપિયા, તલ સફેદ 2200થી 3300 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 686 રૂપિયા, ઘઉં લોકવન 400થી 590 રૂપિયા, મગફળી ઝીણી 911થી 1416 રૂપિયા, મગફળી 801થી 1456 રૂપિયા અને કપાસની વાત કરીએ તો 1001થી 1486 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો એરંડા 1090થી 1112 રૂપિયા, ચણા 710થી 1170 રૂપિયા, અડદ 1340થી 1815 રૂપિયા, મગની વાત કરીએ તો 1200થી 1758 રૂપિયા, તુવેર 1615થી 1905 રૂપિયા, ધાણા 1200થી 1470 રૂપિયા, સોયાબીન 791થી 925 રૂપિયા, જુવાર 565થી 1126 રૂપિયા, તલ કાળા 2500થી 3150 રૂપિયા, તલ સફેદ 1470થી 3200 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 618 રૂપિયા, ઘઉં લોકવન 487થી 593 રૂપિયા, મગફળી ઝીણી 880થી 1327 રૂપિયા, મગફળી 1000થી 1400 રૂપિયા અને કપાસ 992થી 1465 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 6200થી 7455 રૂપિયા, રાયડો 910થી 1003 રૂપિયા, એરંડા 975થી 1125 રૂપિયા, ચણા 980થી 1115 રૂપિયા, અડદ 950થી 1850 રૂપિયા, મગ 1200થી 1725 રૂપિયા, તુવેર 850થી 1050 રૂપિયા, ધાણા 1000થી 1485 રૂપિયા, અજમો 2500થી 3810 રૂપિયા અને લસણ 1000થી 3550 રૂપિયા. મરચાં ચૂકાની વાત કરીએ તો 1500થી 5255 રૂપિયા, બાજરી 320થી 525 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 583 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1455 રૂપિયા, મગફળી 1100થી 1380 રૂપિયા અને કપાસ 1000થી 1475 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈ.